જે ગોગડાના સ્વરૂપમાં જે સુયા હોય એ પોપટાના સ્વરૂપમાં જલ્દીથી ફેરવાઈ જશે અને મગફળી વજનદાર બનાવશે. નમસ્તે વાલા ખેડૂત મિત્રો, તો આપણે જે આ ખેડૂત અત્યારે હાથમાં મગફળી લઈને ઊભા છે એનો પહેલાં આપણે પ્રશ્ન સાંભળી લઈએ.
મારે આ માંડવી ઉપાડવાને પાંત્રીસ ત્રીસથી પાંત્રીસ દિવસની વાર છે અને જે નાના નાના નખલા છે એને ભરાવદાર અને મોટા કરવા માટે કઈ દવા વાપરવી એનો કોઈ તમારી પાસે ઉપચાર છે?
હા હા, એટલે ટૂંકમાં તમારું કેવું એવું છે કે ભાઈ આ સુયા અત્યારે જે દેખાય છે ને નાના પોપટામાં છે, તો એને ભરાવદાર દાણા કરવા માટે અને જલ્દીથી પોપટો બંધાઈ જાય એની માટે શું વાપરવું?
હા,
તો ખેડૂત મિત્રો, એની માટે આપણે ગુજરાત પેસ્ટિસાઇડનું જીબરો અને સાથે ઝૂક લઈને આવી ગયા છીએ. આનું કઈ રીતે આપણે પ્રમાણ વાપરવું અને કઈ રીતે આનો ઉપયોગ કરવો અને આ વસ્તુનો ઉપયોગ કર્યા પછી આપણને કેવો ફાયદો થાય છે એની આપણે પૂરતી માહિતી મેળવીએ. એ પહેલાં હું તમારી સાથે સાગર રાસડીયા ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે આ ખેડૂત મિત્રનો પરિચય સાંભળી લઈએ. તમારું નામ જણાવો.
મારું નામ દેસાઈ જયેશ છે.
ઓકે, તો હવે આ દવાનો કઈ રીતના ઉપયોગ કરવો એ હું તમને જણાવું. તો ખેડૂત મિત્રો, આપણે લઈને આવી ગયા છીએ અત્યારે ગુજરાત પેસ્ટિસાઇડનું જીબરો અને એની સાથે ઝૂક. હવે જયેશભાઈ, આનો કઈ રીતના ઉપયોગ કરવો એ તમને જણાવું. હવે જ્યારે આપણી મગફળીને ઉપાડવાનો સમય ત્રીસથી ચાલીસ દિવસની વાર હોય ત્યારે આ પ્રકારની વસ્તુનો ઉપયોગ કરવાનો હોય છે. હવે આ જીબરો છે એ એક લીટર તમારે લેવાનું અને એની સાથે ઝૂક સો એમએલની બોટલ લેવાની છે. કોઈ પણ એગ્રોમાં તમને મળી જશે. આ સો એમએલનું જે ઝૂકનું પેકિંગ છે એ આમાં આખું મિશ્રણ કરી દેવાનું છે. પંદર લીટરમાં સો એમએલ આ સ્પ્રે તમે કરશો એટલે તમારે ત્રીસથી ચાલીસ દિવસની ઉપાડવાની વાર છે ત્યાં સુધીમાં તમારા આ જે પોપટા નખલા જે થઈ ગયા છે, જે સુયા હજી નાના નાના પોપટાના સ્વરૂપમાં ગોગડાના સ્વરૂપમાં છે, એ પોપટાના સ્વરૂપમાં જલ્દીથી ફેરવાઈ જશે. બીજી ખેડૂત મિત્રોને એ વાતચીત કરવાની છે કે આ ગુજરાત પેસ્ટિસાઇડનું જીબરો અને આ ઝૂક તમને જે રીતે માહિતી આપી એ રીતે આનો ઉપયોગ કરવાનો છે. હવે આનો ઉપયોગ કર્યા પછી કોઈ પણ પ્રકારની મગફળી હશે, એ પછી મોડી પાકતી જાત હોય, વહેલી પાકતી જાત હોય, તો એમાં ભરાવદાર પોપટા થશે અને ભરાવદાર પોપટાની સાથે જે ગોગડાના સ્વરૂપમાં જે સુયા હોય એ પોપટાના સ્વરૂપમાં જલ્દીથી ફેરવાઈ જશે અને મગફળી વજનદાર બનાવશે. તો ખેડૂત મિત્રો, આ ગુજરાત પેસ્ટિસાઇડનું જીબરો અને આ ઝૂક, આની વધારે માહિતી મેળવવા માટે નીચેના જે કોન્ટેક્ટ નંબર છે એમાં તમે ડાયરેક્ટ કોલ કરી શકો છો અને નજીકના એગ્રો સેન્ટર ઉપર જઈને તમે ડાયરેક્ટ આ પ્રોડક્ટ ખરીદી કરી શકો છો અને મગફળીના ઉત્પાદનમાં બમ્પર ઉત્પાદન તમે મેળવી શકો છો. તો આવી જ રીતના અવારનવાર ખેતીવાડીના વિડીયો જોવા માટે જોતા રહો Khedutputra Gujarati પ્લેટફોર્મ, હર હંમેશને માટે બ્રાન્ડેડ પ્રોડક્ટની સાથે. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.